હેલો ફ્રેન્ડ્સ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે જ્યોત્સના કિચનમાં બનાવવાનું છે આપણે પફ. તો તેને માટેની આપણે રેસીપીની શરૂઆત કરી દઈએ. ચાલો, મોટા 3 નંગ બટેટા બાફેલા છે, વટાણા છે, પછી મરચું અને આદું, અને સ્વાદ અનુસાર આપણે જેટલું જે મસાલા નાખવાના હોય તે બધા મસાલા અને તેલ. એક કઢાઈ લઈ લીધી છે આપણે. કઢાઈમાં 2-3 ચમચી જેટલું તેલ નાખવાનું, 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની, પછી ચમચી જીરું, ત્યારબાદ હિંગ અડધી ચમચી, અને જે આપણે આ મરચું અને આદું છે તેમાં એડ કરી દેવાનું. આપણે જે વટાણેલા છે બાફેલા તે પણ આપણે એમાં એડ કરી દઈશું. હળદર, કાશ્મીરી લાલ મિર્ચ, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો. બટેટા બાફવા ટાઈમે આપણે નમક નાખ્યું હતું, તો ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક એડ કરવાનું છે. પફ માટેનું આપણે હવે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે મેંદાની પૂરી માટેનો લોટ બાંધી લઈએ. અહીંયા મેં 2 વાટકા મેંદાનો લોટ લીધો છે. તેમાં થોડું નમક, આપણો લોટ બંધાઈ ગયો છે. ઘી લઈ લઈએ અને આપણે થોડો એમાં મેંદાનો લોટ એડ કરી દઈએ. જે હવે આપણે બેટર તૈયાર કર્યું હતું મેંદા અને ઘીનું, તેના ઉપર આપણે લગાડી દઈએ. એના ઉપર આપણે આ બીજી રોટલી મૂકી દઈએ.
તૈયાર છે આપણા ગરમા ગરમ પફ અને સાથે સોસ. ચાલો તો એન્જોય કરીએ અને અમારા ચેનલ જ્યોત્સના કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.